નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના નવાગામ પાનુડા ગામના મહિલા શર્મિલાબેન વસાવાની જીવનગાથા એ માત્ર એક મહિલાની સફળતાની વાર્તા નથી, પરંતુ તે સંઘર્ષ સામે અડગ રહી આત્મવિશ્વાસ, શ્રમ અને યોગ્ય માર્ગદર્શનથી જીવનને નવી દિશા આપવાની એક જીવંત કથા છે. તેમના પતિના અવસાનને આજરોજ 12 વર્ષ વીતી ગયા, તો પતિના અકાળે અવસાનથી પરિવારમાં ઊભી થયેલી અસંખ્ય મુશ્કેલીઓ સામે શર્મિલાબેને હાર માનવાના બદલે જવાબદારી સ્વીકારી લીધી. તેમનું ઘર, સંતાન અને ખેતી, આ તમામ જવાબદારીઓ તેમણે એકલાએ જ સંભાળી લીધી હતી. એક સમય એવો હતો જ્યારે સમાજની નજર, આર્થિક તંગી અને માનસિક દબાણ એક વિધવા મહિલાને નબળી પાડે, પરંતુ શર્મિલાબેને સંજોગોને જ શક્તિ બનાવી દીધી અને પ્રાકૃતિક ખેતી તરફનો પરિવર્તનનો માર્ગ અપનાવ્યો હતો. તો પોતાની જમીનમાં પરંપરાગત ખેતીમાં વધતા ખર્ચ અને ઘટતી આવકને ધ્યાનમાં રાખીને શર્મિલાબેને પ્રાકૃતિક ખેતી અપનાવવાનો સાહસિક નિર્ણય કર્યો હતો. ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ અને આત્મા પ્રોજેક્ટ માર્ગદર્શન હેઠળ તેમણે છેલ્લા 4 વર્ષથી ઝીરો બજેટ પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી. તો 4 એકર જમીનમાં તેઓ જાતે જ ટ્રેક્ટર ચલાવીને ખેતી કરે છે, જે ગ્રામ્ય વિસ્તારોમાં મહિલા માટે દુર્લભ પરંતુ પ્રેરક દ્રશ્ય છે. તો ખેતીમાં રાસાયણિક ખાતર અને દવાઓનો ત્યાગ કરી તેમણે ખર્ચ ઘટાડ્યો અને જમીનની ઉર્વરતા જાળવી રાખી. તો પરિણામે આજ રોજ તેઓ ખેતી દ્વારા સ્વમાનભેર જીવન જીવી રહ્યા છે અને સંપૂર્ણ રીતે આત્મનિર્ભર બન્યા છે. તો શર્મિલાબેનના ખેતરમાં ઉગાડેલી પ્રકૃતિના તુવેરના 10 ફૂટથી વધુ ઊંચાઈના છોડ આજુબાજુના વિસ્તારોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ તુવેર માત્ર પાક નથી, પરંતુ તે તેમની મહેનત, ધૈર્ય અને પ્રાકૃતિક ખેતીની શક્તિનું પ્રતીક છે. આ ઉપરાંત તેમણે ખેતરમાં લસણ, કોબીજ અને હળદર જેવા પાકોની પણ સફળતાપૂર્વક ખેતી કરી છે. તો ખાસ કરીને પ્રાકૃતિક રીતે ઉગાડેલી હળદરનું ઘરેથી જ માર્કેટિંગ કરીને તેઓ રૂપિયા 300થી 350 પ્રતિ કિલોના ભાવે વેચાણ કરે છે, જે પ્રાકૃતિક ખેતીની આર્થિક સક્ષમતા સ્પષ્ટ રીતે દર્શાવે છે. તો શર્મિલાબેનની સફળતામાં સરકારી યોજનાઓને સંસ્થાગત સહાય મહત્વપૂર્ણ આધાર બની છે. શ્રોફ ફાઉન્ડેશન દ્વારા તેમને 100 કેસર આંબાની કલમ મળી છે, જ્યારે બાગાયત વિભાગ દ્વારા ટ્રેક્ટર માટે રૂપિયા 45,000ની સબસિડી મળતા ખેતી કાર્ય વધુ સરળ બન્યું છે. તો આ સહાય દર્શાવે છે કે યોગ્ય નીતિ અને માર્ગદર્શનથી ગ્રામ્ય મહિલાઓ પણ આર્થિક રીતે સશક્ત અને આત્મનિર્ભર બની શકે છે. તેમણે પોતાના ગામની 12 જેટલી મહિલાઓને પ્રાકૃતિક ખેતીનું માર્ગદર્શન આપી તેમને આત્મનિર્ભર બનવાની દિશામાં પ્રોત્સાહિત કર્યા છે. તો આજે આ મહિલાઓ પણ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધી રહી છે, જે ગ્રામ્ય મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
મેં ના ગામ પાનુડાની વતની છું. મારું નામ શર્મિલાબેન પરોતભાઈ વસાવા. જે મેં ઘણા 4 વર્ષથી જે પ્રાકૃતિક ખેતી કરું, એમાં મને ઘણું બધું મેં બનાવ્યું છે ખેતરમાં. તુવર છે, લસણ, ડુંગળી, કોબીજ, મરચાં ને કેરીના ઝાડવા છે, કેસર છે.
150 જેટલા ઝાડવા છે. એમાં મેં મારા હિસાબથી એકલું કામ કરીને મેં આટલું મેળવતું છે. જે ટ્રેક્ટર છે મેં જાતે મહેનત કરીને લીધું છે. મારા ઘરના 2012માં ઓફ થઈ ગયા પછી છોકરાઓની જવાબદારી, ખેતીની જવાબદારી, પણ જે આ પ્રાકૃતિક કરું એમાં મને વેચાણ સારું, હળદર, તુવર એ બનાવો એમાં સારામાં સારું મને ભાવ મળતો છે. એ હિસાબથી છોકરાઓનો ખર્ચો નીકળી રહે. છોકરો છે લાંબા ભણે, છોકરીઓનું લગ્ન થઈ ગયું. તુવરની હાઈટ છે 15 ફૂટ. જો એમાં મને શાકમાં ફાયદો થતો છે. જે લીલી તુવર તોડીએ તો એનું શાક સ્વાદમાં આવે તો લોકો વધારે લેતા છે. એમાં ભાવ પણ મળી રહેતું છે. જે પ્રાકૃતિક ખેતી મેં જે કરું એમાં મહિને મને 15થી 20 હજાર રૂપિયા મળતા છે. જે પ્રાકૃતિક કરું એમાં મેં દેશી ગાયનો ઉપયોગ કરું. જે ગૌમૂત્ર, છાણ એનું જીવામૃત બનાવીને મેં યુરિયાના બદલે એનો વપરાશ કરીએ. ખર્ચો ઝીરો બજેટમાં થાય, જે ઘરેથી જ બધું અમને મળી રહેતું છે. મારી હાથે 12 બહેનો છે, પણ હજુ એ હમણાં તૈયાર થતા છે, પણ મને જોઈને એ લોકો પણ શીખતા છે. જે બાગાયત ખાતામાંથી મને જે ટ્રેક્ટર સારું જે સહાય મળેલી 45,000, એનો ખૂબ ખૂબ આભાર માનું છું. આત્મા પ્રોજેક્ટ પ્રાકૃતિક બોર્ડ એમાંથી મને તાલીમો મળેલી છે. જે ઘન જીવામૃત, જીવામૃત એની તાલીમ મળેલી છે, એટલે એ બનાવીને અમે ખેતરમાં ઉપયોગ કરતા છે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.